હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સવારના નાસ્તામાં ગરમમાં ગરમ ચા ભાખરીની સાથે ખાવાની મજા પડી જાય એવા આપણે ચોખાના લોટના પાપડ બનાવીશું. તો ચોખાના લોટના પાપડ બનાવવા માટે અહીંયા આપણે રેડીમેડ ચોખાનો લોટ લીધેલો છે. તો 6 કપના માપથી આપણે ખીચું બનાવીશું. તો 6 કપ ચાળેલો ચોખાનો લોટ એક મોટા બાઉલમાં આપણે લઈ લઈશું. અહીંયા મેં ખીચું બનાવવા માટે 6 કપ લોટ લીધેલો છે. તમે આની જગ્યાએ અડધું માપ લેવું હોય ને એ હિસાબથી તમે લઈ શકો. તો 6 કપ ચોખાનો લોટ આપણે બાઉલમાં એડ કરી દીધેલો. હવે તેમની સામે આપણે ડબલ પાણી લેવાનું. તો જેટલો તમે લોટ યુઝ કરતા હોય ને તેમની સામે ડબલ તમારે ખીચું માટે પાણી લેવાનું. તો 6 કપ ચાળેલો લોટ લીધો હતો, તો તેમની જગ્યાએ આપણે એક મોટી કઢાઈમાં 12 કપ લેશું પાણી. તો આ પરફેક્ટ માપ છે. આ રીતથી તમે ખીચું બનાવશો ને તો તમારું ખીચું પરફેક્ટ બનશે. અને આ પાપડની અંદર આપણે સોડા, ઈનો, પાપડખાર કંઈ પણ વસ્તુ નથી નાખવાના. સોડા વગરના ચોખાના લોટના પાપડ બનાવીશું, પણ તળીશું કે શેકીશું બહુ જ સરસ આ પાપડ બનશે.
Unfamiliar, bring me back to
તો અહીંયા મોટી કઢાઈમાં 12 કપ પાણી આપણે લઈ લીધેલું. આ કઢાઈ આપણે ગેસ ઉપર ગરમ થવા મૂકી દઈશું. ત્યાં સુધીમાં ખીચુની અંદર નાખવા માટે આપણે લીલા મરચાં, આદુ હોય તો આદુ, મરચાં અને જીરું, આ બધી વસ્તુની પ્યુરી બનાવી લેવાની છે. તો અહીંયા તીખા લીલા મરચાં મેં કન્ટેનરમાં એડ કરી દીધેલા. હવે 1થી 1.5 ચમચી જેટલું જીરું નાખીશું. અહીંયા આદુ નહોતો એટલે આપણે સૂંઠ પાવડર નાખેલો છે. તો આદુ અને સૂંઠ પાવડરનો ફ્લેવર સેમ જ હોય છે, તો આદુ કે સૂંઠ પાવડર તમે નાખી શકો. હવે થોડુંક એવું પાણી નાખીને અધકચરા જેવું બેટર આપણે બનાવી લઈશું. વધારે નહીં પીસીએ, નહીંતર જીરું વધારે પીસાઈ જશે. તો અધકચરા જેવું પીસી લઈશું અહીંયા આપણે.
Get me out of broken hearts and starting fights, turning truth to lies. Gotta get up,
તો મરચી અને જીરું આ બધી વસ્તુ આપણે પીસી લીધેલી. આ સાઈડ હલકું એવું પાણી ગરમ થઈ ગયેલું, તો તેમાં આપણે 2 ચમચી ભરીને મીઠું એડ કરી દેવાનું. 6 કપ લોટ હોય એટલે 2 ચમચી ભરીને મીઠું એડ કરી દેવાનું, પરફેક્ટ માપ છે. અને હવે આપણે ક્રશ કરેલા આદુ મરચી જે આપણે પીસ્યા હતા તે આપણે એડ કરી દઈશું.
like home. Oh, oh, oh. I hate all this.
અને હવે આ પાણીને સરસ રીતે ઉકળવા દેવાનું છે. ઉભરો આવે પછી જ તેમાં ચોખાનો લોટ નાખવાનો.
I swim, the more I'm sinking.
તો અહીંયા પાણી ઉકળી ગયું છે, ઉભરો પણ આવી ગયો હતો. તો આવી રીતના સરસ રીતે મિક્સ કરીને હવે થોડો થોડો લોટ નાખતા જઈશું અને હલાવતા જઈશું, એટલે લોટના કાચા ગાંઠા ન પડવા જોઈએ. અને ગેસ જ્યારે આપણે લોટ નાખીએ ને ત્યારે ધીમો કરી દઈશું. તો ચોખાનો લોટ પાણી હંમેશા લઈ લેતું હોય છે. તો 1 કપથી તમે પાપડ બનાવતા હોય ને ચોખાના લોટથી, તો 1 કપ લોટની જગ્યાએ તમારે 2 કપ પાણી લઈ જ લેવાનું. હવે આપણે થોડું થોડું લોટ નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું, અને તે પણ વેલણથી. તો બધો જ લોટ આપણે એડ કરી દીધેલો, મતલબ 6 કપ લોટ એડ કરી દીધેલો. 12 કપ પાણીમાં 6 કપ લોટ એડ થઈ ગયેલો. અત્યારે હવે સરસ રીતે મીડિયમ ફ્લેમ પર આપણે આ ખીચુને મિક્સ કરી લઈશું.
તો તમે જોઈ શકો છો, આવી રીતના તમે વેલણથી મિક્સ કરશો ને તો લોટના ગાંઠા બિલકુલ નહીં રહે અને એકદમ સ્મૂધ એવું ખીચું તમારું બનશે. તો અહીંયા ખીચુંને આપણે સરસ રીતે મિક્સ કરી દીધેલો. ગેસ અત્યારે આપણે એકદમ લો જ રાખેલો છે. હવે આપણે આ લો ફ્લેમ પર ખીચુંને અરાઉન્ડ 2 મિનિટ સુધી ચડવા દઈશું. 2 મિનિટ પછી આપણે જોઈ લઈએ. નોનસ્ટિક કઢાઈ છે તો બેસવાનો કોઈ પ્રોબ્લેમ નથી, પણ સ્ટીલનું વાસણ હોય કે એલ્યુમિનિયમનું વાસણમાં તમે ખીચું બનાવતા હોય ને તો તમે ચૂલા ઉપર બનાવતા હોય કે ગેસ ઉપર બનાવતા હોય, ફ્લેમ તમારે એકદમ ધીમી રાખવાની, એટલે તમારું ખીચું બિલકુલ નહીં બેસે. હવે આપણે આ ખીચું એક ટ્રેમાં લઈ લઈશું.
Neon lights, they're playing with my mind.
તો અહીંયા મેં 2 ટ્રેમાં અત્યારે ખીચું લઈ લીધેલું. તો હવે આપણે આ ખીચુંને સ્ટીમ કરવાનું છે. જેવી રીતના આપણે ઢોકળા બનાવીએ ને તેવી રીતના આપણે આ ખીચુંને અરાઉન્ડ 7થી 8 મિનિટ સુધી સ્ટીમ કરીશું. તો જે કઢાઈમાં આપણે ખીચું બનાવ્યું ને એ જ કઢાઈમાં આપણે પાણી એડ કરી દઈશું. પાણી ઉકળી જાય પછી આપણે ખીચું જે બનાવ્યું ને તેની ટ્રે આપણે કઢાઈમાં મૂકી દઈશું. તો બે અલગ અલગ પાર્ટમાં આપણે ટ્રેમાં ખીચુંને મૂકી દીધેલું અને વચ્ચે મેં આ ખીચુંને નીચે જાળીવાળી પ્લેટ હતી ને એમાં મેં સેટ કરી દીધું હતું. એટલે 5 મિનિટમાં હાઈ ફ્લેમ પર આપણું આ ખીચું બફાઈ ગયેલું. જે મેં નોનસ્ટિક પેન મૂકી હતી ને તેને મેં ચેન્જ કરી નાખી હતી વચ્ચે. તો આવી રીતના બે ભાગમાં આપણે ખીચુંને બાફી લઈશું. અહીંયા બીજો બેચ પણ આપણે બાફવા મૂકી દીધો છે. પેલો બેચ બફાઈ જાય એટલે તેને આપણે એક મોટા કન્ટેનરમાં ખીચુંને નાખી દઈશું. અહીંયા હું મશીનમાં લોટને મિક્સ કરી રહી છું, મતલબ હાથથી જો આ ગરમ ગરમ ખીચુંને મિક્સ કરતા હોય ને તો ઠંડુ થવા દેજો, બટ આ ખીચું હું મશીનમાં મિક્સ કરી લઈશ એટલે ગરમ ગરમનો કોઈ પ્રોબ્લેમ નથી. તો ફરીથી આ ખીચુંને અરાઉન્ડ 3થી 4 મિનિટ સુધી આપણે મિક્સ કરીશું એટલે એકદમ સ્મૂધ અને પોચું રૂ જેવું આ ખીચું બનશે.
To where we started out.
તો ખીચું આપણું મશીનમાં મિક્સ થઈ રહ્યું છે. હવે આપણે જે વાસણમાં ખીચું નાખવાના છે ને તેમાં થોડુંક તેલ લગાવી લઈશું.
Broken hearts and starting fights, turning truth to lies. Gotta get up, stop wasting time.
તો અહીંયા મશીનમાં સરસ રીતે આપણે ખીચુંને મિક્સ કરી લીધેલું, જોઈ શકો છો એકદમ સ્મૂધ. અને આ ખીચું મેં થોડુંક ઢીલું રાખેલું, કેમ કે હું પાપડ જે બનાવવાની છું ને તે ટોટિયા મેકરમાં બનાવવાની છું. એટલે ટોટિયા મેકર હોય કે પાપડ બનાવવાનું મશીન હોય તેમાં તમે દબાવતા હોય ને તો ખીચું થોડુંક નરમ હોય ને તો ફટાફટ આપણા પાપડ બની જતા હોય છે. હાર્ડ હોય તો થોડોક ટાઈમ લાગે. તો અહીંયા આપણે ખીચું મશીનમાંથી બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લીધેલું. હવે આપણે આ ખીચુમાંથી લુવા બનાવી લઈશું. તેલવાળો હાથ કરીને લોટને અડવાનો એટલે લોટ હાથમાં ન ચોટે. અને બીજી સાઈડ આપણે બીજો બેચ પણ બાફવા મૂકી દીધો હતો ને તે પણ બફાઈને રેડી થઈ ગયેલો છે. તો પેલો બેચ બની ગયો ને તેનાથી આપણે પાપડ બનાવીને રેડી કરી લઈશું.
Get me out of now.
To where we started out.
તેલવાળો હાથ કરીને લુવા બનાવી લઈશું અને તેનાથી મસ્ત પતલા પતલા અને મોટી સાઈઝના પાપડ વણી લઈશું. હાથથી વણતા હોય ને તો પણ તમારા ફટાફટ પાપડ વણાઈ જશે, કેમ કે એકદમ કૂણો માખણ જેવું આપણે ખીચું બનાવેલું છે અને તે પણ એકદમ ઢીલું એવું. તો અહીંયા ટોટિયા મેકર લીધેલું છે અને ટોટિયા મેકર આપણે ઠંડુ જ યુઝ કરવાનું છે. મતલબ આ ટોટિયા મેકર ઇલેક્ટ્રોનિક હોય એટલે આપણે પ્લગ નથી કર્યું, બસ ઠંડુ ટોટિયા મેકર હોય એમાં પ્લાસ્ટિકની બેગની ઉપર હલકું એવું તેલ લગાવીને લુવો મૂકીને આપણે ટોટિયા મેકરમાં પાપડ બનાવી લઈશું.
Empty hearts and neon lights, they're playing with my mind. Gotta get out of here tonight. Oh, I wanna run off and fly.
તો અહીંયા આપણે ટોટિયા મેકરમાં પાપડ બનાવી લીધેલો, પણ જો તમને થોડોક જાડો લાગતો હોય તો વેલણથી 1થી 2 વેલણ મારશો ને તો પાપડ તમારો એકદમ પતલો પતલો બની જશે. તો આવી રીતના આપણે ટોટિયા મેકરમાં દબાવ્યા પછી હલકું એવું વેલણ મારી દઈશું અને ન મારો ને તો પણ ચાલે.
Overthinking, oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of
તો અહીંયા આપણો મોટી સાઈઝનો પાપડ બની ગયો. આવી રીતના આપણે જેટલું ખીચું બનાવેલું ને તેનાથી બધા જ પાપડ બનાવીને રેડી કરી લઈશું. અને સરસ મજાનો તડકો પણ છે, એટલે એકદમ હાઈ તડકો હોય ને ત્યારે જ પાપડ બનાવવાના, એટલે તમારા પાપડ 5થી 6 કલાકમાં પાપડ સુકાઈ જશે.
To where we started out.
તો અહીંયા આપણો એક પાપડ બની ગયો. આવી રીતના આપણે બધા જ પાપડ બનાવીને રેડી કરી લઈશું.
To where we started out. La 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 la, oh, oh. Get me out of broken hearts and starting fights, turning truth to lies. Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly. And I tell myself it's fine to be Alone, just to find somewhere that finally feels like home.
તો આવી રીતના આપણી પાસે પાપડ બનાવવાનું મશીન હોય કે ટોટિયા મેકર હોય તેનાથી ફટાફટ પાપડ બની જતા હોય છે અને ઝાઝો ટાઈમ પણ નથી લાગતો. તો અહીંયા આપણે ઓછા જ ટાઈમમાં ઘણા બધા પાપડ બનાવીને રેડી કરી લીધેલા અને અહીંયા
To a world of silver, no more heartbreaks, tears, painkillers.
ઘણા બધા પાપડ બનાવીને આપણે રેડી કરી લીધેલા અને વેધર થોડુંક ક્લાઉડી થઈ ગયેલું, પણ તડકો આવશે ને તો ફટાફટ પાપડ આપણા સુકાઈ જશે. તો અહીંયા આપણા પાપડ સુકાઈને રેડી થઈ ગયેલા અને એવી જ રીતના મેં બીજો બેચ પણ બનાવી લીધો હતો, તેમાં લાલ લીલા મરચાં એડ કર્યા હતા. તો 2 દિવસ આ પાપડ બનાવ્યા હતા, પણ બહુ બધા આપણા પાપડ બનીને રેડી થઈ ગયેલા હતા.
Out of now.
અડધાથી પોણા પાપડ ખવાઈ ગયા અને પછી મને યાદ આવ્યું કે અરે આની ક્લિપ તો રહી ગઈ શેકવાની. તો હવે આપણે આ પાપડ થોડાક વધ્યા હતા તો તેમાંથી આપણે આ પાપડ શેકી લઈશું. તો આ પાપડ તમે શેકશો ને તો પણ પોચા રૂ જેવા બનશે અને તળશો ને તો તેની વાત જ પૂછવાની નહીં, જેટલો પાપડ હશે ને એનાથી ડબલથી 3 ગણો પાપડ તમારો તળાશે. તો અહીંયા આપણે પાપડને તળી પણ લીધા હતા અને શેકી પણ લીધા હતા. તો સોડા કે પાપડખાર નાખ્યા વગરના આપણા સરસ મજાના પોચા રૂ જેવા પાપડ બન્યા હતા. તો તમે પણ આવી રીતના જરૂરથી બનાવજો. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.